આજે મેં ડુંગળી અજીત 501ના ફિલ્ડની મુલાકાત લીધી છે અને ત્યાંથી હું ડુંગળીના સેમ્પલ પણ થોડા કલેક્ટ કરીને લાવ્યો છું. એ તમે જોઈ શકો છો. આ ડુંગળી અજીત 501 બહુ જ સરસ છે વેરાયટી. આમનો જે સાઈઝ છે એ સારી છે, કલર, ગાંઠિયા બધું સારું છે, એની બેઠક સારી છે, તમે જોઈ શકો છો. અને આ ટૂંકી ઘડીના લોદરવાળી વેરાયટી છે અને સારામાં સારું પરફોર્મન્સ આજે આપણને ડુંગળી અજીત 501નું ફિલ્ડ ઉપર જોવા મળ્યું છે. તમામ ખેડૂત મિત્રો આ ડુંગળી જે વાવી છે એનાથી હેપી છે, ખુશ છે અને સારામાં સારા બજાર ભાવ પણ મળ્યા છે. તો તમારે ડુંગળી અજીત 501નું વાવેતર જરૂરથી કરવું, કારણ કે બહુ જ બેસ્ટ અને સારામાં સારી વેરાયટી છે ડુંગળી અજીત 501.